महाराष्ट्र मुंबई से आया हूँ।
મુંબઈ સે આયા હો? વાહ ભાઈ વાહ, ફૂલ ટાંકી કરાવે છે હો ભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો, કેમ છો? મજામાં ને? આપણે સવારમાં આવી ગયા છે આપણી ગાડીએ, આપણી ગાડી આવી ગયા છે ને આપણી ગાડી જવાનું ખાલી કરવા. હવે જવું છે આપણે ખાલી કરવા. ગાડી કાલે રાતની ભરેલ હતી, હવે ખાલી કરવા જાય તો ચાલો દોસ્તો. અને આપણે સાઈડ ઉપર પહોંચી પહોંચી હોય પણ આ ફાર્મ હાઉસ તો જો જોરદાર એક ફાર્મ હાઉસ બનાવ્યું ભાઈ, એક નંબર. ભાઈ ભાઈ હું લઈ ગયો, મેરા દેશ મેરા ગાંવ તેરે દિલ. વાહ ભાઈ વાહ, જોરદાર લખ્યું હો બાકી ગાડી વાળા. તો એને આપણે મળ્યા છે, એક ભાઈ આવ્યો છે મહારાષ્ટ્ર છે ને,
ભાઈને હજાર રોકડા દેવાના છે, હજાર કે રોકડા.
क्या है भाई, कहाँ से आ रहे हो भाई?
ચાર હજાર.
महाराष्ट्र मुंबई।
तो अपनी भाषा में बोल दो, यहाँ आने के कितने?
महाराष्ट्र मुंबई से आया हूँ।
मुंबई से आए हो, वाह भाई वाह। भाई क्या क्या लोड करके आए थे यहाँ?
खाली किया, मशीन आया लाया था।
मशीनरी रिलायंस में। ભાઈ જોઈ લો મિત્રો, આ ગાડી નાનકડી, આને એવું નથી, જો તમને નંબર બતાવું, જો M S M S zero four. છોટી ગાડી લઈને છે મુંબઈથી અહીંયા આવે. આપણે આપણે આવડા ખટારા છે તો ખટારો લઈને નથી જતા, પચાસ સો કિલોમીટર થાકી જાય. તો ભાઈ ફૂલ ટાંકી કરાવે છે હો ભાઈ. ગાડી એમ જો બાકી જલવા જલવો હે ગાડી જો, વાહ ભાઈ વાહ. દોસ્તો હે ને ગાડી ભરાઈ ગઈ છે આપણી કમ્પ્લીટ, સાઈડ ઉપર પહોંચી ગયો. ગાડી હે ને રિવર્સ ચડતી નથી, આપણી ગાડી રિવર્સ ચડતી નથી. હવે શું કરું, ત્યારનો ત્રણ ચાર ટ્રાય કરી છે, હજી રિવર્સ જાતી નથી. આ ઢારીઓ જો તમને બતાવું, જો ઢારીઓ હે ને તોય ચડી નથી શકતી. અડધી ખાલી કરી હવે અને અડધી ગાડી છે ને આપણે ચડાવી છે, ટ્રાય કરી. જો આ ઢારીઓ છે, આ જોઈ નહીં, આ ભાઈને મોબાઈલ દઈ દઉં અને છે ને જો ગાડી ચડાવું, કેમ ચડાવું. અડધી ખાલી કરી, અડધી કરી,
હા,
અડધી ખાલી કરી, અડધી કરી. ગાડી ખાલી કરી અને હવે હે ને સેટ થઈ ગયા પાર્સલ જમવાનું. જમવાનું તો જો કેટલું થઈ ગયું, હા, આ કેટલી રોટલી રોટલી જોઈ લ્યો કેવડી રોટલી, શાક, છાશ, દૂધ, ભાઈ પડીકા ને આમ જોઉં તો સિંગ ભજીયા ને આ અમૂલની છાશ ને ત્રણ શાક, દાળ ભાત, દાળ ભાત જો તો કેટલું દઈ ગયા છે. આમાં કોણ ખૂટાડે? એકલો ભાઈને કીધું ને કે હાલ ભાઈ જમવા, તો કે હું જમીને આવ્યો. મને શું કરવાનું ભાઈ? બેસી જાવ ને ભાઈ, જમવાનું મસ્ત ઘણું છે. હે જમીન. આ ભાઈ ડ્રાઈવર જ છે મારી જેમ, બરોબર. ભાઈ હવે આ એકલા નાખવું પડશે, કારણ વગરનું ખાલી ખાલી બગડી જાય એવું થાય ભાઈ, એ ખોટી વાત છે. ભલે સારું હાલો તો જમીન પછી મળ્યા. મિત્રો વાગી ગયા છે ચાર, આપણી ગાડી ભરાઈ છે અને જો તમને બતાવું કે છે ને કેવી રીતે ભરાય આપણી ગાડી. લોડરથી ગાડી ભરાય છે અને બાજુમાં બે હિટાચી હાલે, બે બે હિટાચી હાલે. જો લોડર ભરે છે ભાઈ. દોસ્તો ઊંડું તો જો કેટલું ઊંડું છે. રસ્તો કેવો જો, જો જોઈ લો, જો ક્યાં આડે આમ જો, જો કેટલું અડતું જાય ને. જો જો અવાજ આવતો હોય છે કદાચ તમને, જોઈ જો જો જોઈ લો જોઈ લો, છેક સુધી આવો ને આવો જ રસ્તો હોય, આમ જો અડતું જ જાય બધું. મિત્રો આપણે હે ને મયડી બોલ પેન, બોલ પેન એવી છે કે છે ને જોરદાર એટલે જોરદાર જૂનવાણી બોલ પેન હે ને આમાંથી મયડી. જો હું તમને બતાવું, એનો પોઈન્ટ ખાલી જો ને આમ જોરદાર આવે. હવે પેલાની બોલ પેન આવતી ને એવી હવે બોલ પેન આવતી નથી. જો તમને હે ને હાઈ ક્લાસ તરીકે હાઈ ક્લાસ તરીકે દેખાડું. હવે ઈ જોવાનું હે આ ચાલુ હે કે બંધ. મિત્રો બોલ પેન હે ને હજી ચાલુ જ છે. જો એની કલમ જો ખાલી એકવાર જોઈ લો. અને આ આવી બોલ પેન હે, પેલા મળતી તેથી મળતી કોમેન્ટ કરી દેજો. આપણે તો આવી બોલ પેન પહેલી વાર જોઈ છે, જોઈ લો. આપણે રાખીને બોલ પેન આપણે મળેલ માણસો થઈ ગયા છે. હવે બીજા ઘરે આ બોલ પેન હાથથી લાગી કેમ કે એન્ટિક બોલ પેન છે. સાંજ પડી ગઈ ને હવે આપણે જઈએ ઘરે, કેમ કે સવારના ઘરે ગયા નથી. જોઈ લ્યો, આપણે સિટીમાંથી ઘરે જવાનું છે. ટ્રાફિક એવી હો ભાઈ, બાપા હવે હાલે તો થાય. કેમ છે નજારો જો ખાલી.
જોઈ લ્યો. જો કેટલી ટ્રાફિક કેટલી છે આમાં. આવી રીતે ટ્રાફિકમાં ખટારો આપવો હોય ને બહુ અઘરો લાગે. જો બોલ પેન મળી હતી ને આપણે, એ જો માહીને દીધી છે. અને માહી કેવી રાજી થાય, માહી કેવી મજા આવે, હે કેવી લાગે આવી બોલ પેન તે જોઈ ક્યારે?
મજા આવે. મને ના.
ક્યારે બોલ પેન એવી જોઈ નથી. પ્રીત બહુ વાયડાઈ ન કરે મારા દીકરા, એમને કે બેન બાઈને દઈ દે, બાઈને દઈ દે. બનાવે હવે વાગ્યા કેટલા જો?
આઠ.
હે શું બનાવે જમવાનું?
ખીચડી, મરચા, રોટલી, શાક.
શું આ શું હે?
મરચા.
લાલ મરચા. ઓહો હો, લાલ મરચા. હવે તો આજ લાલ મરચા ખાવાના હે ભાઈ. અને હાલો, વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ન આવડતું હોય તો વિડીયો બંધ કરો.